હા, ઊંઘ્યા ખબર નહીં પડતી લે, તમે રાતે ઊંઘ્યા લેજો, મારા કોઈ ચકલું ફરક થયું નહીં.
એટલે હું લઈ ગયા પણ. અલે આ જેઠાલાલ, લે પ્યા નહીં દો અત્યારે લેવડો હોનું હાથ આવ્યો.
અરે રોંભા, અલ્યા જવા દે ને, એટલો ભાગ ઓછો આલવો પર આપણે જવા દે, હેડો
હા લઈ
અલ્યા તમે અમને
આપડે.
લેડો હેડજો આપણે હાલો.
લઈને હેજો કે મારે ગામ ભેગું કરવું પડશે. તમે હું હાલું પોપટલાલ હેરો પર મારે.
હા
એટલે પણ એમ નહીં, તમે હોનું મેલું છો એમ કહેજો મને.
અને ટોટિયા પાઈ નાખો અમને.
અલ્યા હોનું
મેલો મેલો વાના મેલો વાના મેલો વાના વાના મેલો
વાઘ, અલ્યા વાઘ પેલું હોનું લેતી વખત નથી ખબર પડતી
કનું હોનું
એ ઓલું લે રે, ઓલું લે,
એ કાકા, અલે
ના?
ઓલું લે,
અરે એમ નહીં મોન, અમને પોપટલાલ દારો ઉગી ગયો. હવે અમને ગોમ ભેગું થાય એના કરતા અમને શ્યામમાં લઈ લેતો.
એ નહીં, એ નહીં કાકા, એ કાકા, હું એક વાત કહું
વાહ વાહ શ્યામમાં લઈ લે લેડો.
તલાવડામાં લઈ લેજો.
પણ તમે હોનું લઈને શું કરશો એમ કેમ મને?
હા અલ્યા તમે શું કરવા લીધું તું તાર?
અમે તો વેચી મારીને કોઈક ખાઈ જવું.
હા તો પણ અમે હું લૂમ ખાવા લાયા છું તાર.
આ મરી જવા ને પછી હોનું ઉપર નહીં લઈ જવા મળે, ખાલી આ હાથમાં જ જતો રહે ઉપર.
હા અલ્યા મળી જાવ, પણ અત્યારે કોકના હાલસ્યું તો મારા કોક આગળ આ એમ નહીં, હોનું મારું હોત તોય અરે બે હંગાત થયા તો પણ હોના વાળો શું કરે તું કેજે તાર.
તે હા
એ નહીં પણ કાકા
એ તું હેજે ભાઈ, દારો ઉજ્યો, ગોમ ભેગું થવા હમણાં મારો પાહુ.
લઈ લો, હાલ લઈ લેજો.
જલ્દી જવા દો, જલ્દી જવા દો.
આ હોનું તમારું આ બે તો માવાથી આવે મારા.
લે એ અમારો ભાગ અંદર.
આ ને ચા કરતા અલ્યા ચા કરતા કેટલી વધારે ગરમ હોય એવું હે તાર હેજ ને તું. મારા કોઈ ચકલું ના પડતો રોભા, અને અમને શરમ નહીં આવી હોય.
હા અમને હે ને લેબરો બોધી
લે અલે અલે
એ કરો બા, પકડો.
તોડજો હોય તોડો.
ક્યાં જઈએ તું?
અલ્યા
આ બાપા પકડો એને, પકડો.
વાંધો નહીં, ચિંતા ના કરશો રોભા, એકના પકડો એટલે બીજો આવશે તો જ.
એ નહીં આવે.
પણ એ નહીં આવે, પણ
કેમ નહીં આવે લે? તઈ સોરાવા નહીં આવે?
એ
હોનું તો તારા આલ્યા વગર છૂટકો જ નહીં.
આ નહીં, પેલા બે ભાઈઓનું પિક્ચર તે કે પેલો બીજો ભાઈ પકડી રાખે, પેલા ત્રીજો બચાવ આવે, એવું નહીં. આ જે જે હોય
એ બચાવવા
મારો કરો, મારો મારો. ઓ બાપા રે,
શું થયું?
મારા વગાડી તમે તો.
અલ્યા તમે બોલતા નહીં.
ઓ બાપા રે,
અલ્યા મારા ઓછા હોનાનું આખું પોટલો લઈ ગયા મારું.
પણ કાકા, પણ મારા ભાઈ જતો રહ્યો, મારે જવું પડે.
અલ્યા તારો ભાઈ મોહન જો હેઠ ને.
આમાં કરણ અર્જુન ની જોડી એમાં ભાઈ
એ પકડો
પકડો,
એ બાબા
પકડો.
સોરાઈ દોરી હેડા.
અલ્યા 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 ચમ બેહી ગયા રે?
હવે તો ના જાય કીધું.
વિકેટ જઈ, વિકેટ જઈ, તમારા સાથીની વિકેટ જઈ.
અલ્યા તે અમે અમને ઓય ઓય હોનું મારું તારું?
આ બાબા
તમારું હા તો પેલો તોડી હેડી હોય પકડવા ના આવે.
મારું હાલ તો તમારું નહીં.
અલ્યા પણ અમે તમારો કોમ નહીં પકડવાનો તો
હા
એ કાકા,
કોણ?
ચેવી ચેવી તોડ્યો તો.
એ વગદા આ વગદાની હોટી દે જ દે, પણ કાકા કે લેબાની દેવા નહીં, નક મારે ચાપોટ એવી ને એવી પડી રે.
અલ્યા ચમનલાલ હેડે આવો કહેતા નહીં હો લે તમે હોનાનું.
હું કહી દઈએ ગમે તે લાલ આવતા છે, હું
તું બોલ્યો ને બોલ્યો
બધા બધા નીકુ કાકા નીકુ.
એટલે હાડો આવો રે બોલ્યા વગર.
એ કળવા મૂક્યો હવે રે.
અલ્યા આ કળા ભા અને તો હેડ્યા ઓના કાળા કોટ લઈને ઓના.
હા
એ હું કહું કાકા, હું કહું.
અલ્યા
અલ્યા પણ એને હું કા દબા પણ ક્યાં તો ખરા તો હેડે તમે બધા.
અલ્યા તમે જો જ્યાં ચમનલાલ.
હા હું ખેતરમાં ગયો તો
હા હા તો અમે
આ હું બોલા હારે હું કરે હે?
એને હે ને બોબરો થઈ ગયો એટલે અમે દવા ખવડાવીએ એટલે હાજર થઈ જાય ને હાર્યો.
વાહ વાહ,
અલ્યા તમારે શું જોવું હેડો ને.
જો આમાં આમાં જવા દે.
અલ્યા કોક તો કયો.
અલ્યા જાને તું મોહન તારો પાર આવે.
એ કળવા ભા પૈને તો લઈ દો એ તો કયો મને.
મોહનમ લઈ જઈએ મોહનમ.
આ કળો ભાને કોક દાળમાં કોક કાળું પર ક્યાતા નહીં, પેલા પકડી જાય પણ બોલવા નહીં દેતા. આ કોક તો હજ મારે એમના ચીરી જ જવું હો. હવે જોતો જોતો જ જવું એ શું કરે છે છોકરા.
પોપટલાલ હવે ઓના ડેલો બોધી દ્યો અને
એટલે હું
વાહ
ઓના શું કેવું.
કાકા હું કહું, તમે હોનાના લાયક નહીં તો હોનાના લાયક અમે હતા.
અલ્યા હજુ કહું તું મારું હોનું બતાવી દે કે ભાઈ હું તારી હું દશા કરે હજુ તને ખબર નહીં.
ના ના ઓને એકદમ બોથીને ચૂરીએ.
અલા કાકા અમારે,
ચોરવાનું નહીં ઓને પોપટલાલ, ઓના નખ ને વખ બધું કાઢી દેવામાં આવશે.
હા
અલા પણ
હા હા લે હેડો.
વાહ વાહ લાવ વાહ લાવ.
અમારે આમ તકો કાકા, અમારે તો દશા ને દિશા બધી બદલાઈ ગયેલું હોય.
ઓય બધ અલ્યા દિશા ને દશા
નહીં તકું જોય આપણે નહીં તકું.
એ કાકા
કોણ પર
ઓમ બધ ઓમ બધ.
ક્યાં જે હું ચોકન લે કે હા પાખાડે જો એક મેલું હાલત જો હમણાં બધું ખાઈ દે.
અલ્યા મારું હોનું બાતલ જાય મેલના.
લઈ લે હોનું, લે લઈ લે હોનું, લઈ લ્યો.
પણ આ તો કહેતો નહીં.
એ મોહરમ જતો રહે તો કોણ તારો બા હોનું બતાવશે મને?
એ કરવા ભા બોધી દીધો,
પેલો હન બીજો એક
વાંધો નહીં, ઓને નખ કાઢી. એ હોનું લાવી લે મારું.
કાકા હોનું તમને નહીં મળે,
અલ્યા નહીં ચમ મળે,
પકડી દીધો.
નહીં મળે,
કે
નહીં ચમ મળે એમ કે મને.
નહીં મળે હોનું અમારું.
એ રમલાવાના ગુજા ફેટ
જલ્દી કરો કે કરો બા.
અલા કોઈ નહીં કોઈ નહીં.
એટલે ખુદો તૂટેલો.
આખો તા
લ્યો મેલો,
ઓ બાબા ઓ બાબા બાબા
બતાય કહું લ્યા બતાય.
ખબર જ પડતી નહીં.
હજુ કેવું તો કહી દેજે કે હજુ તારી હું દશા તા તને ખબર નહીં લ્યા.
બે બે વાસો કાઢ દેજો એમ કરો
કાકા
ઓછો ના કદાય લે હવે મોહરમ જતો કુંતા બતાય કહું બતાય
ઓ બાબા
બતાય
બતાય.
બાબા મારો મારો કરો બા.
મેલો.
હજુ કહું બતાવવું હોય તો બતાવી દે કે તારી દશા વાનથી જબર આવશે હજુ લ્યા.
વાહ
પણ મેં હોનું જ ભાર્યું નહીં ના જુંદી.
એટલે નહીં ભારી હજુ
મેલો મારી નાખો તો
ઓ બાબા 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 કરો બા
હજુ
આ છોકરા કામ મારી રહ્યા તમે?
મારો.
અલ્યા અમાર વાતમાં તાર પરવાન
એ ચમનલાલ તમે જજો હોય જોડો જો જતા હોય
અલ્યા હું તમારા ચેર ચેર જ આવ્યો પણ આ છોકરા હું કામ મારી રહ્યા એમ કહું.
તે તું ખાવા આયા હ
ઓય સાઈડમાં જઈ જજો તાર.
ખાવા જ નહીં આવ્યો પણ પૂછો તો પડે ના.
અલે કાકા હોનું લેવું અમને,
શું છોકરા કે
તમા કોઈ હગું
હોનું બીજું કોઈ નહીં, હોનું
કોનું
ફોનું કાઢ.
લેવું.
ઓ બાબા લે
અલ્યા અલ્યા જાને
તું ઉભો રે, તું ઉભો રે ને.
એટલે આવો છે તઈ આવો છે તઈ લેબલેટી
લ્યા તું જા લે
આ કરવા હમણાં લઈને ભરી ગયો છોકરા.
કરો. ફોનું કાઢ તું બાબા ફોનું કાઢ ફોનું કાઢ.
તું સાઈડમાં જા લે. ઓય
હોડા ઓ બાબા
આ થોડી
છોકરા હોનું ચોકન હા ત્યારે કેતા પહન અત્યારે
કરો કરો બા કરો બા પટાઈ નાખું પટાઈ નાખું કરો બા
અલ્યા એ ચમનલાલ બંધ.
એ કરવા ભા
અલા પેલો માઈ નાખ.
પટાઈ નાખું
આપણો છોકરો મારી નાખે આપણો પોપટીયો.
કાકા કહું
કરો બા
અલ્યા જા આને લ્યા તું.
બા હું હ
તો હોનું નહીં આપતો, પટાઈ નાખું.
અલ્યા શું કહું, બતાવી દે કણ.
બતાવો બતાવો.
બોલ.
બતાય બતાય.
પેલો થેલીમાં હોનું હતું એ ને, એ તો તમારા પેલા મું ને.
હા. એ.
કરવા
વાહ જીજે તું.